નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2024માં આવતી અમાસ વિશે. આ વિડીયોમાં હું આપને જણાવીશ કે અમાસના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ, કયા કાર્યો થઈ શકે, કયા કાર્યો ન થઈ શકે. સાથે જ આ 2024માં કઈ તારીખે કઈ મહિનાની કઈ અમાસ આવે છે તેના વિશે પણ જણાવીશ કે જેથી કરીને જે કોઈ વ્યક્તિ અમાસનું વ્રત કરતા હોય અથવા તો કોઈ મંદિરે અમાસ ભરવા જતા હોય તો તે લોકોને કન્ફ્યુઝન થાય નહીં અને તે સાચી તારીખે અમાસનું વ્રત કરી શકે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો આપ સૌ લોકો માટે ખૂબ જ ઉપયોગી રહેવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે અમાસના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ. અમાસના દિવસે ખાસ કરીને જો બીજું કાંઈ ન થાય તો સવારે વહેલા ઉઠી સૂર્યદેવને માત્ર અર્ઘ આપવું જોઈએ તથા આપણા પિતૃ અર્થે પીપળાને પાણી રેડવા જવું જોઈએ. આટલું કરીએ તો પણ આપણી અમાસ ફળી જાય છે. અમાસના દિવસે જો આપણે તીર્થસ્થાન ઉપર જઈ શકે તો વધુ ઉત્તમ છે. તે જગ્યાએ પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અને પિતૃ પાછળ જે પણ કાંઈ પૂજા બાકી રહી ગઈ હોય તે પણ ત્યાં આપ કરાવી શકીએ છીએ તથા ત્યાં જ કોઈ ગરીબ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ વસ્તુઓનું દાન કરી શકાય છે અથવા તો આપ તેમને જમાડી શકો છો, નાસ્તો પણ કરાવી શકો છો. અને ખાસ કરીને આ અમાસની તિથિના સ્વામી એ પિતૃદેવ છે. જેવી રીતે બીજી તિથિઓના સ્વામી કોઈને કોઈ દેવી, કોઈને કોઈ દેવતા છે, તેવી જ રીતે અમાસના દિવસે પિતૃપૂજન કરવામાં આવે છે. એમ કે અમાસની તિથિ આપણા પિતૃદેવને સમર્પિત છે. એટલે આ દિવસ એ પૂર્વજોનો પણ દિવસ કહેવાય છે. એટલા માટે જ આ દિવસે શ્રાદ્ધ કરાય છે, તર્પણ વિધિ કરાય છે તથા તેમને લગતા કાર્યો કરવામાં આવે છે. આવું જો કરવામાં આવે છે તો પણ આપણે પિતૃદોષમાંથી મુક્તિ મળી જાય છે. ખાસ કરીને અમાસના દિવસે સાંજે પાણીયારે દીવો કરવો જોઈએ કે જે પણ આપને પિતૃદોષમાંથી શાંતિ અપાવી શકે છે. આ દિવસે જો ગરીબ જરૂરિયાતમંદોને જમાડવામાં આવે છે તથા દાન પુણ્યનું કાર્ય કરવામાં આવે છે તો પણ પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે છે. પિતૃદોષ ક્યારે લાગે? તો કે જ્યારે કોઈ આપણા ઘરમાં કોઈ બાળકનો જન્મ કોઈ એવા નક્ષત્રમાં, કોઈ એવા સમયમાં કે કોઈ એવી તિથિમાં થયો હોય ત્યારે પિતૃદોષ હોઈ શકે છે. અથવા તો પિતૃદોષ ત્યારે લાગે કે જ્યારે આપણે આપણા પિતૃઓ પાછળ કોઈપણ પ્રકારની વિધિ કરી ન હોય, જે પિંડદાન કરવાનું હોય, શ્રાદ્ધ કરવાનું હોય, જે પણ કંઈ જરૂરી વિધિ હોય તે આપણે યોગ્ય બ્રાહ્મણ પાસે કરાવી ન હોય અને જો કરાવી હોય તો તે સુધી પહોંચી ન હોય ત્યારે આપણે અને આપણા પરિવારને પિતૃદોષ લાગે છે કે જેનું નિવારણ આવશ્યક છે. જો તેનું નિવારણ કરવામાં ન આવે તો આપણને કોઈ પણ પ્રકારના કાર્યમાં સફળતા મળતી નથી અને દરેક કામના કોઈને કોઈ વિઘ્ન આવે છે તથા ઘરના પરિવારમાં કોઈને કોઈ વ્યક્તિ બીમાર પડે છે, લાંબી માંદગી આવે છે અને આપણા ઘરમાં કોઈને કોઈ રીતે નુકસાન થતું રહે છે. એટલા માટે અમાસના દિવસે જો આપણા પિતૃઓ પાછળ કોઈ પણ પ્રકારની વિધિ કરાવવાની હોય તો તે કરાવી શકાય છે. આપણા શાસ્ત્રમાં, આપણા ધર્મમાં આ અમાસનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને એમાં પણ ખાસ કરીને સોમવારે આવતી અમાસ, મંગળવારે આવતી અમાસ, બુધવારે અને શનિવારે આવતી અમાસ એ વિશેષ મહત્ત્વ ધરાવે છે. અને આ ચાર અમાસમાંથી પણ સોમવારની અમાસનું મહત્ત્વ વધારે છે કે જેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આમ તો દરેક અમાસનું પોતાનું વિશેષ મહત્ત્વ છે જ, પરંતુ જ્યારે જે મહિનામાં સોમવતી અમાસ આવે છે ત્યારે તેનું વ્રત ખાસ કરીને કરવું જોઈએ. જે લોકો બારે માસની અમાસનું વ્રત કરતા હોય તો વધુ ઉત્તમ છે, પરંતુ જે 12 માસની અમાસ ન કરતા હોય તો વર્ષભરમાં જ્યારે જ્યારે પણ સોમવતી અમાસ આવે છે, એટલે કે લગભગ વર્ષમાં 1, 2 અથવા 3 સોમવતી અમાસ આવતી હોય તો તેનું વ્રત કરે છે તો વર્ષભરની અમાસનું પુણ્યફળ તેને મળી જાય છે. આમ તો મોટા ભાગે આ અમાસનું વ્રત સ્ત્રીઓ, બહેનો દ્વારા જ કરવામાં આવે છે કે જેણે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને પીપળે પાણી રેડવા જવું જોઈએ. પીપળાની સૂતરના દોરાની સાથે 4 વખત પ્રદક્ષિણા કરવી જોઈએ, ત્યાં દીવો કરવો જોઈએ અને ત્યાર પછી ત્યાં બેસીને ઓમ પિતૃભ્યય નમઃ એ મંત્રનો જાપ કરવો જોઈએ. આપ દીવો સાંજના સમયમાં કે રાત્રિના સમયમાં પણ કરી શકો છો અને ભાઈઓ પણ પીપળાને પાણી રેડી શકે છે, પીપળાનું પૂજન કરી શકે છે. જો આપણે આજના દિવસે બીજા કોઈ તીર્થસ્થાન ઉપર જઈ ન શકીએ તો ગંગા સ્નાન પણ કરી શકાય અને ગંગા સ્નાન ન કરી શકીએ તો આપણે ઘરે પણ ગંગા સ્નાન કરી શકીએ છીએ. તો કે કેવી રીતે? તો કે જો આપણા ઘરમાં ગંગાજળ હોય અથવા તો ગામ શહેરમાં ક્યાંય ગંગાજળ મળતું હોય તો તે ઘરે લાવીને નાવા સમયે તે પાણીમાં ગંગાજળ ઉમેરી દેવાનું, કે જે પણ ગંગા સ્નાન સમાન જ ગણાય છે. આજના દિવસે મેં તમને દાનપુણ્યની વાત કરી તો આજના દિવસે યથાશક્તિ દાન આપવું જોઈએ. આપ અનાજનું દાન કરી શકો છો, શાકભાજીનું દાન કરી શકો છો, કપડાનું દાન કરી શકો છો, ગાયનું દાન પણ ઘણા લોકો કરતા હોય, જમીનનું દાન પણ કરતા હોય, ધાતુનું દાન પણ કરતા હોય છે. એટલે જે પણ કાંઈ આપણે આપી શકતા હોય તે આપવું જોઈએ. ગૌગ્રાસ નાખવું જોઈએ, પક્ષીને ચણ નાખવું જોઈએ તથા બહેન છે, ન્યાણાઓને છે તેમને પણ આપ કંઈ પણ વસ્તુ આપી શકો છો. બ્રાહ્મણોને જમાડી શકાય, બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપી શકાય. કોઈ પણ પુણ્યનું કાર્ય આજે આપણને વિશેષ ફળ આપનારું બને છે. પરંતુ હા, અમાસનો દિવસ ભારે દિવસ છે, પિતૃપૂજનનો દિવસ છે, એટલા માટે આ દિવસે કોઈ પણ પ્રકારનું માંગલિક કાર્ય થઈ શકે નહીં.
સગાઈ છે, લગ્ન છે, જમીન મકાન લેવેચ છે, નવા વાહનોની ખરીદી છે કે પછી કોઈ પણ મોટી વસ્તુ લેવાના હોય, ઘર લેવાના હોય, ગૃહ પ્રવેશ કરવાનો હોય, તે અમાસના દિવસે થઈ ન શકે, તે વાતનું ખાસ કરીને ધ્યાન રાખવાનું. તો મિત્રો, આ આપણે જાણ્યું કે અમાસના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ. તો આવો હવે આપણે એ જાણીએ કે આ વર્ષ 2024માં ક્યારે કઈ માસની કઈ અમાસ આવે છે, કે જેથી કરીને જે કોઈ વ્રત કરતા હોય તે લોકોને વ્રત કરવામાં સરળતા રહે. તો વર્ષ 2024ની સૌપ્રથમ અમાસ માગશર મહિનાની અમાસ 11 જાન્યુઆરી 2024ને ગુરુવારે આવે છે. પોષ મહિનાની અમાસ 9 ફેબ્રુઆરી 2024ને શુક્રવારે આવે છે. મહા મહિનાની અમાસ 10 માર્ચ 2024 ને રવિવારે આવે છે. ફાગણ મહિનાની અમાસ 8 એપ્રિલ 2024ને સોમવારે આવે છે, એટલે કે વર્ષ 2024ની સૌપ્રથમ સોમવતી અમાસ રહેશે. ચૈત્ર મહિનાની અમાસ 8 મે 2024ને બુધવારે આવે છે. વૈશાખ મહિનાની અમાસ 6 જૂન 2024ને ગુરુવારે આવે છે. જેઠ મહિનાની અમાસ 5 જુલાઈ 2024ને શુક્રવારે આવે છે. અષાઢ મહિનાની અમાસ 4 ઓગસ્ટ 2024ને રવિવારે આવે છે. શ્રાવણ મહિનાની અમાસ 2 સપ્ટેમ્બર 2024ને સોમવારે આવે છે, કે જે એટલે કે શ્રાવણ મહિનાની સોમવતી અમાસ રહેવાની છે, કે જે વર્ષ 2024ની બીજી સોમવતી અમાસ છે. ભાદરવા મહિનાની અમાસ 2 ઓક્ટોબર 2024ને બુધવારે આવે છે. આસો મહિનાની અમાસ 1 નવેમ્બર 2024ને શુક્રવારે આવે છે, કે જે દિવાળી અમાસ રહેશે. કારતક મહિનાની અમાસ 1 ડિસેમ્બર 2024ને રવિવારે આવે છે. વર્ષ 2024ની સૌથી અંતિમ અમાસ સોમવતી અમાસ રહેવાની છે અને આવી રીતે કુલ કરીને 3 સોમવતી અમાસ 2024માં આવે છે અને વર્ષ 2024ની કુલ 13 અમાસની તિથિ આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું કે અમાસના દિવસે શું કરવું, શું ન કરવું, શું ધ્યાન રાખવું, સાથે જ 2024માં કઈ તારીખે કયા મહિનાની અમાસ આવે છે, કે જેથી કરીને જે કોઈ વ્રત કરતા હોય તે લોકોને વ્રત કરવામાં સરળતા રહે અને ઘણા લોકો કોઈ મંદિરે અમાસ ભરવા જતા હોય તો ક્યારે જવાનું છે તેના વિશે પણ જાણ થાય. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.